Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર નવ્યા આવેલ છે મોટા ટ્રેક્ટરના. મિત્રો, કિશનભાઈને આ નવ્યા માત્ર 25,000ની કિંમતમાં વેચવાના છે, ફૂલ સુતરાઈ અને ફૂલ જવાબદારી સાથે. તો મિત્રો, નવિયાની કિંમત માત્ર 25,000 રૂપિયા રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળશે અને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જ વાત કરીએ. મિત્રો, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો નવિયા લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, વોટ્સઅપ કરી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે વિડીયોમાં. તો મિત્રો, વાત કરીએ નવિયાની, તો મિત્રો, હેવી પાટલા સાથે નવિયા મળશે. મિત્રો, નવિયામાં એકદમ કોસ એકદમ નવી જોવા મળશે અને મિત્રો, એકદમ નવા કલર સાથે જોવા મળશે. ખૂબ જ ઓછા ચલાવેલા છે મિત્રો આ નવિયા. મિત્રો, સુતરાઈ એક નંબર છે તેવું માલિકનું કહેવું છે મિત્રો, અને ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. મિત્રો, વિડીયોમાં તમે નવિયાની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, ખૂબ જ સારા છે બનાવેલા તેવું માલિકનું કહેવું છે અને પાટલો એકદમ હેવી ડ્યુટી બનાવેલો છે. કાટસડો ક્યાંય પણ તમને નવિયામાં જોવા નહીં મળે. તો મિત્રો, આ નવિયાને આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ નવિયાના માલિકની, તો માલિકનું નામ કિશન ભાઈ છે અને મિત્રો, કિશનભાઈએ નવિયાની કિંમત માત્ર 25,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, કિશનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 93288 42751. માલિકનો મોબાઈલ નંબર છે. મિત્રો, 25,000 રૂપિયા માત્ર નવિયાની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ નવિયા તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર. તો મિત્રો, ગામ ભોગાત જોવા મળશે. નામ કિશન ભાઈ. કિશનભાઈનો મોબાઈલ નંબર મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં તો આપેલો જ છે, તે સિવાય મિત્રો સ્ક્રીન ઉપર આગળ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ નવ્યા લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે કિશનભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને આ નવ્યા લઈ શકો છો. તો વધુ માહિતી માટે કિશનભાઈનો કોન્ટેક કરી લેવો મિત્રો. જય વછરાજ.